તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ નવનું ગણિતનું અસાઇનમેન્ટ સોલ્યુશન એનો વિભાગ બીનો પહેલો પ્રકરણ, એમાં પહેલો દાખલો શું છે કે સાદું રૂપ આપો એકનો ઘન વત્તા બેનો ઘન વત્તા ત્રણનો ઘન એની વન હાફ ટુ ઘાત, બરાબર? તો હવે આપણે સૌપ્રથમ આનો એક એકનો ઘન એક થાય, બરાબર? બેનો ઘન આપણે આઠ થાય, બે દુ ચાર, ચાર દુ આઠ, અને ત્રણનો ઘન થાય સત્યાવીસ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, એકના છેદમાં બે ઘાત એમની એમ. હવે આ બધેનો કરો સરવાળો, એટલે કે એકને આઠ નવ અને નવ ને સત્યાવીસ એટલે કે છત્રીસ, છત્રીસની એકના છેદમાં બે ઘાત. હવે આપણે છત્રીસની એકના છેદમાં બે ઘાતનો મતલબ છે વર્ગમૂળ થાય. શું કોઈ પણ એની એકના છેદમાં બે ઘાત હોય તો એને વર્ગમૂળમાં લખી શકો, બરાબર? વર્ગમૂળમાં. તો આ સમજાણું. હવે આનું છત્રીસનું વર્ગમૂળ નીકળે છ, એટલે તમારો જવાબ આવે છ. તો હવે દાખલા નંબર બે, બરાબર? સાદું રૂપ આપો. તો આપણે આમાં નવની એકના છેદમાં ત્રણ ઘાત છે, તો નવનો આપણે વર્ગ છે, નવનું વર્ગમૂળ નીકળે ત્રણનો વર્ગ, બરાબર? એટલે ત્રણનો વર્ગ નવ છેદમાં ઉપર એકની છેદમાં ત્રણ ઘાત એમની એમ ગુણ્યા સત્યાવીસ છે, કોનો ઘન છે? તો ત્રણનો, ત્રણનો ઘન સત્યાવીસ, ઉપર માઇનસ એકના છેદમાં બે તેમના તેમ, એના ભાગાકારમાં ત્રણની એકના છેદમાં છ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ બેના છેદમાં ત્રણ ઘાત. હવે આપણે ઘાતની ઉપર ઘાત હોય તો ઘાત ઘાતનો ગુણાકાર, એટલે બેનો ને એકના છેદમાં ત્રણનો ગુણાકાર કરીએ, એટલે કે ત્રણની બેના છેદમાં ત્રણ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ ત્રણના છેદમાં બે ઘાત, એના છેદમાં આવશે ત્રણની એકના છેદમાં છ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ બેના છેદમાં ત્રણ ઘાત. હવે આધાર સરખા હોય તો આપણે ઘાતનો સરવાળો બાદબાકી કરતા, એટલે કે અહીંયા થશે સરવાળો બાદબાકી, બરાબર? એટલે કે અહીંયા લખી શકીએ આપણે ત્રણની બેના છેદમાં ત્રણ ઘાત માઇનસ ત્રણના છેદમાં બે ઘાત, સેમ ટુ સેમ કે ત્રણની એકના છેદમાં છ ઘાત, વચ્ચે આ માઇનસ છે એટલે માઇનસ બેના છેદમાં ત્રણ ઘાત. આપણે થશે આધાર સરખા હોય તો ઘાતનો સરવાળો બાદબાકી. હવે આપણે ચોકડી ગુણાકાર કરીએ, બેનો બે હારે ત્રણનો ત્રણ હારે, એટલે કે ચોકડી ગુણાકાર કઈ રીતે થાય કે ત્રણની બે દુ ચાર ઘાત માઇનસ ત્રણ તેરી નવ ઘાત છેદમાં ત્રણ દુ છ, આખાના છેદમાં ત્રણની ત્રણ એકા ત્રણ ઘાત, ત્રણ એકા ત્રણ અને છ દુ બાર એટલે માઇનસ બાર છેદમાં છ તેરી અઢાર, બરાબર? હવે આપણે એના પછીનું નવમાંથી ચાર જાય એટલે કે માઇનસ પાંચના છેદમાં છ, તેવી જ રીતે ત્રણની બારમાંથી ત્રણ જાય એટલે નવના છેદમાં માઇનસ નવના છેદમાં અઢાર ઘાત, બરાબર? છેદ ઉડીએ નવ દુ અઢાર, એટલે કે હવે બચ્યું આપણે લખીએ કે ત્રણની માઇનસ પાંચના છેદમાં છ ઘાત છેદમાં ત્રણની માઇનસ એકના છેદમાં બે ઘાત. હવે આ આખી વસ્તુ છે એ અંશમાં છે, છેદમાં આવે તો એની ઘાતમાં નિશાની બદલી જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય. જેમ કે એ સ્ટેપ આપણે અહીંયા ઉપર કરીએ કે ત્રણની શું હતી? માઇનસ પાંચના છેદમાં છ ઘાત હતી, એના છેદમાં ત્રણની માઇનસ એકના છેદમાં બે ઘાત હતી. હવે આપણે એ સ્ટેપ અહીં ગણીએ તો આ વસ્તુ અંશમાં હતી, આમાં આવી જાય તો છેદમાં આવી જાય, એટલે કે એકના છેદમાં ત્રણની માઇનસ બેના છેદમાં એક તો હતી જ, ગુણ્યા ત્રણની શું આવી જાય? પાંચના છેદમાં છ ઘાત, બરાબર? પણ કેવી? પ્લસ. તો હવે આપણે આનો ચોકડી ગુણાકાર કરી, પેલા આધાર સરખા હોય તો ઘાતનો સરવાળો, એટલે કે ત્રણની માઇનસ એકના છેદમાં બે વત્તા પાંચના છેદમાં બે. હવે અહીં લખીએ કે ત્રણની છ એકા છ એટલે કે માઇનસ છ, પછી ત્રણ પાંચ દુ દસ, બરાબર, અને છ દુ બાર. હવે એકના છેદમાં ત્રણની, હવે આપણે દસમાંથી છ જાય એટલે કે ચારના છેદમાં બાર ઘાત, છેદ ઉડી જાય, ચાર તેરી બાર, એટલે કે અહીંયા આવશે એકના છેદમાં ત્રણની એકના છેદમાં ત્રણ ઘાત. આ તમારો જવાબ, બરાબર? તો આ દાખલો થોડોક લાંબો હતો પણ જોવા જાય તો સહેલો હતો. ચલો એના પછીનો દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર ત્રણમાં જો એ બરાબર બે વત્તા વર્ગમૂળ ત્રણ હોય તો એ માઇનસ એકના છેદમાં એની કિંમત શોધો. હવે આપણે આની કિંમત ગોતવાની છે. તો આની કિંમત ગોત્યા પહેલા આપણે એકના છેદમાં એની કિંમત ગોતી લઈએ કે એકના છેદમાં એ બરાબર એકના છેદમાં એની કિંમત શું આપેલી છે? બે વત્તા વર્ગમૂળ ત્રણ. હવે આપણે અહીંયા કરી સમયીકરણ, એટલે કે આ જે વત્તાવાળું છે એ અહીંયા ગુણાશે, પણ વત્તાવાળું નહીં, એનું ઉલટું ઓછાવાળું, બરાબર? એ અંશ છેદમાંય ગુણાય ને અંશમાંય ગુણાય, એટલે બે ઓછા વર્ગમૂળ ત્રણ, આને કહેવાય સમયીકરણ, બરાબર? જે આપણે ગુણી નાખીએ, એટલે કે એકના છેદમાં બે વત્તા વર્ગમૂળ ત્રણ એની હારે આ ગુણીએ તો આ એક હારે ગુણાય તો શું બને કે આ વસ્તુ એક હારે ગુણાય તો એનો જ આવે બે માઇનસ વર્ગમૂળ ત્રણ, અને આની હારે કૌંસમાં આપણે ગુણી નાખીએ કે બે ઓછા વર્ગમૂળ ત્રણ, એનો ગુણાકાર કરીએ તો બેના છેદમાં બે ઓછા વર્ગમૂળ ત્રણના છેદમાં બેનો વર્ગ ઓછા વર્ગમૂળ ત્રણનો વર્ગ, બરાબર? તો અહીં વર્ગ વર્ગમૂળ ઉડી જાય, બરાબર? અને અહીંયા બે ઓછા વર્ગમૂળ ત્રણ એટલે બેનો વર્ગ ચાર, વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી ત્રણ, તો કે જવાબ આવશે બે ઓછા વર્ગમૂળ ત્રણ છેદમાં એક, બરાબર? એક છેદમાં લખો કે ના લખો ચાલે, એટલે એકના છેદમાં એની કિંમત આપણે મળી આ, બરાબર? છેદમાં એક નહીં લખો તોય ચાલશે. હવે આ જે કિંમત મળી તે આમાં મેકીએ આપણે કે શું હતું કે એ ઓછા એકના છેદમાં એ, તો એની કિંમત આપણી પાસે પહેલેથી હતી જ, કેટલી હતી? બે વત્તા વર્ગમૂળ ત્રણ ઓછા એકના છેદમાં એની કિંમત કંઈક મળી આપણે બે ઓછા વર્ગમૂળ ત્રણ, આપણે છેદમાં એક નથી લખતા, બરાબર? હવે આ દૂર કરીએ, આ કૌંસ દૂર કરીએ, ઓછે વતે ઓછા બે અને ઓછે ઓછે વત્તા વર્ગમૂળ ત્રણ. હવે આ બે અને વત્તા બે, ઓછા બે અને વત્તા બે બાદ થઈ જાય એટલે વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ ત્રણ, તો ટોટલ બે વખત વર્ગમૂળ ત્રણ. આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર ચાર.
તો હવે દાખલા નંબર ચાર. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, તમે નવા હોવ તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને તમને આ બધા પ્રકારના સોલ્યુશન અમારી ચેનલમાંથી મળી રહેશે, તમારે ક્યાંય ગોતવા નહીં જવું પડે. ચલો હવે આ છેદનું સમયીકરણ કરવાનું છે, તો જોઈ લે કે બે વત્તા વર્ગમૂળ ત્રણ એના છેદમાં બે ઓછા વર્ગમૂળ ત્રણ. હવે એને ગુણ્યા આપણે છે ને ઓછા છે ને તો એને ઉલટું કે બે વત્તા વર્ગમૂળ ત્રણ. આ ગોખી લ્યો ભાઈ, અહીંયા ઓછા હોય તો અહીંયા વત્તા ગુણવાના, અહીંયા વત્તા હોય તો અહીંયા ઓછા ગુણવાના. હવે છેદમાં જે ગુણો એ જ અંશમાં ગુણવાના, એટલે કે બે વત્તા વર્ગમૂળ ત્રણ. હવે આ બેનો સામસામે ગુણાકાર અને આ બેનો સામસામે ગુણાકાર. તો આપણે આ આખો કૌંસ એક રીતે જો આનો આપણે આની હારે ગુણાકાર કરીએ તો પેલા બેનો આખા કૌંસ હારે ગુણીએ કે બે કૌંસમાં બે વત્તા વર્ગમૂળ ત્રણ, કે બેનો ગુણાકાર આખા કૌંસ વાળે. એવી જ રીતે વત્તા વર્ગમૂળ ત્રણનો ગુણાકાર આખા કૌંસ હારે, એટલે કે બે વત્તા વર્ગમૂળ ત્રણ, બરાબર. આ ગુણાકારના સંબંધમાં લખ્યા. હવે આપણે ગુણાકાર કરશું. હવે બે ઓછા વર્ગમૂળ ત્રણ અને બે વત્તા વર્ગમૂળ ત્રણ, આ એક નિત્યસમ લાગુ પડે છે, એટલે કે બે નો બે ગુણ્યા બે એટલે બે નો વર્ગ, પછી ઓછે વત્તે ઓછા અને વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ ત્રણ એટલે ખાલી વર્ગમૂળ ત્રણનો વર્ગ. તો હવે આપણે આનો ગુણાકાર કરીએ, બે દુ ચાર અને બે નો વર્ગમૂળ ત્રણ હારે ગુણાકાર કરીએ એટલે બે વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ ત્રણનો બે હારે ગુણાકાર કરીએ એટલે બે વર્ગમૂળ ત્રણ, બરાબર. આ વર્ગમૂળ ત્રણ બે હારે ગુણાય પણ આવી રીતે લખાય, એટલે વર્ગમૂળમાં છ ન લખતા કોઈ. પછી વતે વતે વત્તા અને વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ ત્રણ એટલે કે વર્ગમૂળ ત્રણનો વર્ગ, અથવા તો ખાલી વર્ગમૂળ ત્રણ પર લખી શકો, બરાબર. પેલા આપણે વર્ગ લખી નાખીએ. હાલો, એ છેદમાં બે નો વર્ગ ચાર થઈ જશે અને અહીંયા વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી ત્રણ, એટલે કે અહીંયા આપણે લખી શકીએ ચાર. પછી અહીંયા બે વખત વર્ગમૂળ ત્રણ છે અને અહીંયા બે વખત વર્ગમૂળ ત્રણ છે, તો એનો સરવાળો થાય તો ટોટલ ચાર વખત વર્ગમૂળ ત્રણ બને. પછી વત્તા વર્ગ વર્ગમૂળ ઉડે એટલે ખાલી ત્રણ બચે, છેદમાં ચારમાંથી ત્રણ જાય એટલે કે એક બચે, બરોબર. ચલો હવે આપણે આ ચાર અને ત્રણનો કરો સરવાળો એટલે સાત વત્તા ચાર વર્ગમૂળ ત્રણ બને, છેદમાં એક નહીં લખો તો ચાલશે, બરોબર. આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર પાંચ. તો આમાં પણ આપણે છેદનું સમયીકરણ કરવાનું છે, તો લખી નાખીએ ત્રણ વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ પાંચ ઓછા વર્ગમૂળ ત્રણ. હવે એના ગુણાકારમાં આપણે અહીંયા ઓછા હોય તો મેં શું શીખવાડ્યું હતું, અહીંયા વત્તા વર્ગમૂળ પાંચ લખવાના, એટલે વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ લખવાના, અને છેદમાં જે ગુણો એ જ અંશમાં ગુણવાનું, વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ. એટલે અહીંથી જોઈને આ બરાબર. હવે હવે આ બેનો સામસામે ગુણાકાર ને આ બેનો સામસામે ગુણાકાર, તો આ બેનો પહેલા આપણે ગુણાકારના સંબંધમાં લખી નાખીએ. અહીંયા વત્તા છે ને અહીંયા વત્તા છે, તો આવી રીતે ગુણાકાર થશે ત્રણ વર્ગમૂળ પાંચ, એટલે કે આનો આખા કૌંસ વડે ગુણાકાર, એટલે વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ. હવે વર્ગમૂળ ત્રણનો આખા કૌંસ વડે ગુણાકાર કરીએ નિશાની સહિત, બરાબર. એટલે વર્ગમૂળ પાંચ વત્તા વર્ગમૂળ ત્રણ છેદમાં હવે આ વર્ગમૂળ પાંચ તો અહીંયા વર્ગમૂળ પાંચ, અહીંયા વર્ગમૂળ ત્રણ તો અહીંયા વર્ગમૂળ ત્રણ, પણ અહીંયા ઓછા અને અહીંયા વત્તા, તો અહીંયા એક નિત્યસમ લાગુ પડશે જે તમને ખબર હોવી જોઈએ. વર્ગમૂળ પાંચ અને વર્ગમૂળ પાંચ એટલે વર્ગમૂળ પાંચનો વર્ગ ઓછે વત્તે ઓછા વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ ત્રણ એટલે વર્ગમૂળ ત્રણનો વર્ગ. ચલો એના પછી હવે આ વર્ગ ત્રણ વર્ગમૂળ પાંચને વર્ગમૂળ પાંચ આરે ગુણીએ એટલે કે ત્રણનો અહીંયા કાંઈ ના હોય તો એક હોય, એટલે કે ત્રણ એકા ત્રણ, અને વર્ગમૂળ પાંચ અને વર્ગમૂળ પાંચ એટલે વર્ગમૂળ પાંચનો વર્ગ. ચલો ત્રણ વર્ગમૂળ પાંચ ને હવે વર્ગમૂળ ત્રણ આરે ગુણો તો એની એનો ગુણાકાર ત્રણનો એક આરે થાય એટલે કે ત્રણ એકા ત્રણ, અને વર્ગમૂળ પાંચ અને વર્ગમૂળ ત્રણ એટલે પાંચ તેરીને પંદર, એટલે પંદરમાં વર્ગમૂળ પંદર, બરાબર. ચલો વર્ગમૂળ ત્રણનો વર્ગમૂળ પાંચ આરે ગુણાકાર કરો એટલે કે આનો અંદર જ ગુણાકાર થશે કે ત્રણ પીચાને પંદર, બરાબર. અને હવે વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ ત્રણ એ બેનો ગુણાકાર કરીએ તો અહીંયા વર્ગમૂળ ત્રણનો વર્ગ બની જાય, કેમ કે એ બે વખત છે. ચલો એના છેદમાં વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી પાંચ બચે, ઓછા અહીંયા વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી ત્રણ બચે. ચલો એના પછીનું સ્ટેપ, હવે હવે અહીં વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી પાંચ બચે અને પાંચ તેરીને પંદર. અહીંયા આ સ્ટેપ જો અહીંયા લખાય છે એટલે વર્ગ વર્ગમૂળ ઉડી ગયા એટલે પાંચ તેરી પંદર, પછી વત્તા ત્રણ વખત વર્ગમૂળ પંદર અને અહીંયા કાંઈ ના હોય તો એક, એક વખત વર્ગમૂળ પંદર, તો આ બેનો સરવાળો થાય તો ટોટલ ચાર વખત વર્ગમૂળ પંદર. ચલો પછી અહીંયા વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી ત્રણ બચે, તો છેદમાં પાંચ ઓછા ત્રણ એટલે કે અહીંયા આવશે બે, બરાબર. હવે આ પંદર અને આ ત્રણ એનો કરો સરવાળો એટલે કે અઢાર વત્તા ચાર વર્ગમૂળ પંદર, છેદમાં આવશે બે. હવે આ બેમાં સરખું સરખું શું છે એટલે કે અહીંયા હોય અને એ અહીંયા હોય, તો આ બેમાં સરખું સરખું હોય એવું લાગે છે બે, કે નવ દુ અઢાર એટલે કે અહીંયા દુ છે, ચાર દુ બે દુ ચાર એટલે કે અહીં દુ છે, તો બે સામાન્ય નીકળે આમાંથી, એટલે કે અહીંયા બનશે આમાંથી બે વયા ગયા એટલે કે નવ બચે, બે નવા અઢાર, બરાબર, બે નવા અઢાર વત્તા બે દુ ચાર અને વર્ગમૂળ પંદર એમના એમ, છેદમાં હતા બે, બે બે ઉડી ગયા એટલે અહીંયા બચશે નવ વત્તા બે વર્ગમૂળ પંદર, બરાબર. આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર છ. જો અહીં હવે દાખલા નંબર છ માં વર્ગમૂળ ત્રણ ઓછા વર્ગમૂળ બે એનો વર્ગ છે, તો અહીં નિત્યસમ લાગુ પડશે. આ નિત્યસમ છે એ ઓછા બી એનો વર્ગ હોય તો એનો પ્રથમ પદનો વર્ગ, એ બી અને ટુ આ ત્રણે ત્રણનો ગુણાકાર ઓછા બે ગુણ્યા એ ગુણ્યા બી, પછી છેલ્લે અંતિમ પદનો વર્ગ એટલે કે અંતિમ પદ છે બી, આપણા પ્રથમ પદ એ અને અંતિમ પદ બી, તો અહીં આ નિત્યસમ લાગુ પડશે, બરોબર. અહીંયા તો આમાં લગાવ લાગુ પડાવો. હાલો પ્રથમ પદ એટલે કે વર્ગમૂળ ત્રણનો વર્ગ કરો, પછી ઓછા વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ બે અને બે, આ ત્રણે ત્રણ ભાઈબંધનો કરો ગુણાકાર એટલે કે બે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે. આ કૌંસનો મતલબ થયો ગુણાકાર, પછી છેલ્લે અંતિમ પદનો વર્ગ એટલે કે વર્ગમૂળ બે નો વર્ગ. તો અહીં વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે કે ખાલી ત્રણ બચે. પછી અહીં ગુણાકાર કરીએ આપણે, બે નો વર્ગમૂળ ત્રણ ગુણીએ તો બે વર્ગમૂળ ત્રણ અને ત્રણનો બે આરે કરીએ એટલે ત્રણ દુ છ, એટલે કે બે વર્ગમૂળ છ, વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી વત્તા બે. તો વત્તા ત્રણ અને વત્તા બે એટલે કે વત્તા પાંચ, પાંચ ઓછા બે વર્ગમૂળ છ, આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર સાત. અને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી સબસ્ક્રાઈબ કરજો. ચલો હવે દાખલા નંબર સાત. હવે બત્રીસની બેના છેદમાં પાંચ ઘાત, એટલે આપણે બત્રીસને આપણે છૂટા પાડીને લખીએ એટલે કે બે બેની તમે પાંચ વખત ઘાત કરો ને, કે બેની પાંચ ઘાત એટલે બત્રીસ થાય. કઈ રીતે સમજાવું છો? આપણે બેની પાંચ એટલે બે પાંચ વખત, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, એટલે કે બે પાંચ વાર, બે પાંચ વાર કરો એટલે બત્રીસ જ જવાબ આવે. તો બેની પાંચ, પણ એની ઉપર પણ પાછી બેના છેદમાં પાંચ ઘાત. હવે આપણે આનો ઘાતની ઉપર ઘાત હોય તો ઘાત ઘાતનો ગુણાકાર એટલે કે પાંચનો અને બેનો ગુણાકાર એટલે પાંચ દુ દસ, એના છેદમાં પાંચ ઘાત. હવે અહીં છેદ ઉડી જાય, પાંચ દુ દસ એટલે કે બેની બે ઘાત, બેની બે ઘાત એટલે કે ચાર, બેનો વર્ગ ચાર થાય, બરાબર? એટલે કે આનો જવાબ આ. દાખલા નંબર બે. હવે બેમાં હવે એકસો પચીસ કેનો ઘન છે, બરાબર? તો પાંચનો ઘન એકસો પચીસ, એટલે કે પાંચનો ઘન એકસો પચીસ, એકના છેદમાં માઇનસ ત્રણ ઘાત તો છે. હવે ત્રણ છે એ એક આરે ગુણાય છે એટલે કે પાંચની ત્રણ માઇનસ માઇનસ છે પાછું, ત્રણ એકા ત્રણ માઇનસ ત્રણ, બરાબર? એટલે કે ત્રણના છેદમાં ત્રણ, તો છેદ ઉડી જાય ત્રણ એકા ત્રણ, એટલે પાંચની માઇનસ એક ઘાત બચે. જો તમે આ માઇનસ એક ઘાતને પ્લસ ઘાત બનાવી હોય તો એને છેદમાં લખાવો આખા એક આખા એકના છેદમાં પાંચ ઘાત, બરાબર? પાંચની એક ઘાત, એટલે કે આ તમારો જવાબ એકના છેદમાં પાંચ. તો અહીં દાખલા નંબર સાત પૂરો. હવે દાખલા નંબર આઠ. તો દાખલા નંબર આઠ સાવ સહેલો દાખલો છે. આ કૌંસ કૌંસનો આપણે કરવાનો છે ગુણાકાર. તો કઈ રીતે? પેલા આ ત્રણ છે ને ત્રણ, એને આખા કૌંસ હારે ગુણાકારના સંબંધમાં લખી નાખો, એટલે કે બે વત્તા વર્ગમૂળ બે લખી નાખ્યા આખા કૌંસને ગુણાકારના સંબંધમાં. પછી નિશાની સહિત વત્તા વર્ગમૂળ ત્રણને આખા કૌંસ હારે ગુણાકારના સંબંધમાં લખી નાખો, એટલે લખી નાખ્યા. ચલો હવે ગુણાકારના સંબંધમાં લખી તો નાખ્યા, હવે ગુણાકાર કરી નાખીએ. ત્રણ દુ છ, ત્રણને વર્ગમૂળ બે હારે ગુણો તો અહીંયા ત્રણ વર્ગમૂળ બે જ બનશે. કોઈ ત્રણ દુ છ એટલે કે વર્ગમૂળમાં છ ન કરતા, બરાબર? એટલે કે આવી રીતે લખાય ત્રણ વર્ગમૂળ બે, એટલે કે આવી રીતે. હવે વર્ગમૂળ ત્રણ ને બે હારે ગુણો તો વળી પાછું બે વર્ગમૂળ ત્રણ જ લખાય, બરાબર? એ બેના ગુણાકારના સંબંધમાં રહેશે. પછી વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ બે એ બેનો ગુણાકાર કરો તો બે તેરી છ, એટલે કે વર્ગમૂળમાં છ બનશે. તો અહીં હવે આમાં બીજું કંઈ નહીં થશે, આ જ તમારો જવાબ છે. ચલો એના પછીનો દાખલા નંબર નવ.
તો અહીં આ દાખલામાં હવે આ પોઈન્ટનો મતલબ છે ગુણાકાર, બરાબર? તમને આ પોઈન્ટ આપેલો છે એનો મતલબ થાય ગુણાકાર. બે ગુણ્યા બે એટલે કે આધાર સરખા છે તો ઘાતનો આપણે સરવાળો કરી શકીએ, એટલે કે બેની બેના છેદમાં ત્રણ ઘાત અને સરવાળો કરવાનો છે એકના છેદમાં પાંચ ઘાત, બરાબર? એ બે આધાર સરખા હતા એટલે કે આપણે એનો ઘાતનો કર્યો સરવાળો, બેના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં પાંચ, સરવાળો થઈ ગયો. હવે આપણે આ બે વચ્ચે થશે ચોકડી ગુણાકાર, એટલે કે પાંચ દુ દસ, એટલે કે બેની દસ ઘાત, એ ત્રણ એકા ત્રણ એટલે કે ત્રણ, પાંચ તેરી પંદર. હવે આનો કરો સરવાળો, એટલે કે દસ ને ત્રણ તેર, એટલે કે બેની તેરના છેદમાં પંદર ઘાત. આ તમારો જવાબ. એકદમ સરળ દાખલો હતો. ચલો એના પછીનો કે અગિયારની એકના છેદમાં બે ઘાત અને અગિયારની એકના છેદમાં ચાર ઘાત. તો અહીં આ જે છેદમાં છે તે ઉપર જાય તો માઇનસ બની જાય, એટલે કે આપણે લખી શકીએ અગિયારની એકના છેદમાં બે ઘાત ગુણ્યા અગિયારની માઇનસ એકના છેદમાં ચાર. માઇનસ શું કામ આવ્યા કે આ છેદમાં હતા, અંશમાં આવે તો ઘાત માઇનસ બની જાય. હવે આધાર સરખા છે એટલે કે એને એકવાર લખો અને ઘાતનો કરો સરવાળો, એકના છેદમાં બે ઓછા એકના છેદમાં ચાર. ચલો હવે ચોકડી ગુણાકાર, ચાર એકા ચાર એટલે કે ચાર, બે એકા બે એટલે માઇનસ બે, છેદમાં ચાર દુ આઠ, એટલે કે અહીંયા અગિયારની ચારમાંથી બે જાય એટલે કે આપણે લખી શકીએ બેના છેદમાં આઠ ઘાત. તો અહીં અગિયારની બે ચોક આઠ એટલે કે એકના છેદમાં ચાર ઘાત. આ તમારો જવાબ, બરાબર? તો દાખલો સાવ સહેલો હતો. ચલો એના પછીનો છેલ્લો અને દસમો દાખલો. હવે બે વર્ગમૂળ બે અને વત્તા પાંચ વર્ગમૂળ ત્રણ અને બે વર્ગમૂળમાં બે ઓછા ત્રણ વર્ગ વર્ગમૂળમાં ત્રણ નો સરવાળો કરો. એટલે આ બેનો આપણે સરવાળો કરવાનો છે, એટલે કે બે વર્ગમૂળ બે વત્તા પાંચ વર્ગમૂળ ત્રણ સરવાળો કે વર્ગમૂળ બે ઓછા ત્રણ વર્ગમૂળ ત્રણ. હવે આપણે આનો સરવાળો કરીએ કે પાંચ વખત વર્ગમૂળ ત્રણ છે એમાંથી ત્રણ વખત વર્ગમૂળ ત્રણ બાદ થાય, એટલે કે અહીંયા પાંચમાંથી ત્રણ જાય એટલે બે બચે, વર્ગમૂળ ત્રણ એમના એમ, મોટા પદની નિશાની, બરાબર? આ પાંચ મોટા કહેવાય એટલે મોટા પદની નિશાની. હવે કાંઈ ના હોય તો એક, બે વખત વર્ગમૂળ બે છે અને એક વખત વર્ગમૂળ બે છે, તો એનો સરવાળો બે ને એક ત્રણ, વર્ગમૂળ બે એમના એમ. તો આ તમારો જવાબ, આ હતો સરવાળો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ખાસ જૂના થઈ જાઓ અને સબસ્ક્રાઈબ કરો કરો ને કરો. નેક્સ્ટ ચેપ્ટરનો વીડિયો જોવા માટે ખાસ સબસ્ક્રાઈબ કરજો.